શરૂ કર્યું. રહેણાંક પણ મણિનગરથી દૂર નારણપુરા ખાતે બદલતા ઓગણીસો ત્રાણુંમાં આપે સ્વૈચ્છિક નિવૃત્તિની જાહેરાત કરી. જો કે તત્કાલીન આચાર્ય શ્રી દેવુભાઈ તરફથી તેનો અસ્વીકાર થયો, પરંતુ અંતે ઓગણીસો ત્રાણુંની પંદર ઓગસ્ટના સ્વાતંત્ર્ય દિને જયહિંદ હાઈસ્કૂલમાંથી પણ આપે સ્વતંત્રતા મેળવી. નવનીત પ્રકાશનના કામ સાથે જ્યારથી સંકળાયા છો ત્યારથી આજ સુધી સળંગ આપે કામગીરી કરી છે અને એમની સાથેનો સંબંધ અવિરત સારો છે. આજે પણ આપના પુસ્તકોના ઉપયોગ થકી બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ લાભાન્વિત થઈ રહ્યા છે, જેનું અમને પણ ગૌરવ છે. આપના સાધન સંપન્ન ચારેય પુત્રો અમેરિકામાં સ્થાયી થયા હોવાથી આપ પણ બે હજાર અઢારથી આપના પુત્રો સાથે ત્યાં સ્થાયી થયા છો. આપે અમને સૌને યાદ કરી આપને ત્યાં બોલાવ્યા છે તે અમારું અહોભાગ્ય છે. ઈશ્વર આપને નિરામય, સ્વસ્થ અને શાંત મન સાથેનું દીર્ઘ આયુષ્ય આપે તેવી પ્રાર્થના સાથે વિરમું છું. જયહિંદ હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના પ્રણામ. ઓગણીસો ઓગણસિત્તેર સિત્તેરની એસએસસી બેચ.